જય સ્વામિનારાયણ. આજે આપણે સાડીમાં નવું કલેક્શન લઈને આવ્યા છીએ. જો આ બહુ મસ્ત છે, જે ડાયમંડમાં.
સીતારામ બધાય દૈરાની યસ સાડીમાં આજ પાછા આવ્યા અમે. નવી સાડી, નવો માલ આવ્યો એટલે વળી પાછા તમને બતાવીએ અને અમે જોઈએ. અને બહુ સરસ સાડી એવી પાછી નવીન જો.
જો આની અંદર છે ગ્રીન અને પિંકનું કોમ્બિનેશન, બહુ સરસ છે. ડાયમંડની એક એક આ સરસ છે ને, ડાયમંડની આવશે પટ્ટી અને કલરનું કોમ્બિનેશન એ બહુ મસ્ત છે. ગ્રીન અને પિંકમાં છે. એમાં આપણે ચાર પાંચ કલર મળી જશે. એક રેડ છે, એક આ બીટ કલર છે. જે સસ્તી અને સારી. આ આ તમને ફાઇનલ ચૌદસો માં પડશે. આ જીગ જોકમાં છે, એકદમ પર્પલ કલર, પલ્લુ બહુ સરસ છે. આ તમને ફાઇનલ પંદરસો માં પડશે. એમાં ઘણા બધા કલર મળી જશે. જો આમાં કલર છે, પછી ગ્રીન કલર છે, પછી આ કલર જો બહુ સરસ.
કલર નવીન નવીન જ છે હો બધા.
બધા કલર સરસ. આમ મેરેજમાં પણ હાલે અને સસ્તું અને સારું. પછી જો આપણે એકદમ છે ને એવીમાં પટોળા લઈને આવ્યા છીએ. બહુ ફાઇન છે. જો એનો પલ્લુનો લુક જો બહુ સરસ છે.
જો પલ્લુમાં વર્ક આવશે.
લોંગ પલ્લુ છે. પછી આમાં બ્લાઉઝ એ બહુ સરસ,
ખાટલી વર્ક કહેવાય.
આ છે
પલ્લુમાં વર્ક છે ને, જો આ ખાટલી વર્ક કહેવાય.
બહુ સરસ છે. જો એમનો લુક, એમાં બ્લાઉઝ છે ને વિથ બ્લાઉઝ છે, સરસ કલર કોમ્બિનેશન બહુ મસ્ત છે.
એમાં બીજી પ્રિન્ટ આ આવે
પહેર્યા પછી ઉઠાવ આવે બહુ સરસ.
એકદમ સરસ.
છે, એમાં બીજું પીસ આવશે.
આમાં આ બીજું પીસ, બીજો કલર.
આ એક કલરમાં આવે, ઓલું ડબલ કલરમાં.
હાલ આ જો પટોળાનો બીજો કલર છે, એમાં ને એમાં આવશે પણ બે પીસ આવશે એમાં.
હા, છે આ આ છે ત્રીજો કલર. આ બીજો કલર છે આનો.
હા, પછી જો આ બહુ સરસ છે, પલ્લુ એકદમ ફાઇન છે, પશ્મિનામાં ગણાય છે.
આ પશ્મિના કહેવાય.
આભલી વાળું છે,
લાવો, જો કહેવાય પશ્મિના, પણ આમ સિમ્પલ ટેસ્ટ એમ.
એનું નથી આ આનો કલર છે, ડિઝાઇન વાળું છે, આભલી વર્કમાં છે.
આ એનું બ્લાઉઝ છે.
એમનું બ્લાઉઝ છે સરસનું. હમ
આ કલર છે.
હા, અલગ જ પીસ છે, સરસ છે. પાર્ટી વેર પીસ છે આવડું.
લાવો ખોલીને રાખું.
આ નાઇટમાં પહેર્યું તો બહુ મસ્ત ચમકે સાંજે.
પાર્ટી વેરમાં મસ્ત લાગે.
શાંતિમાં પણ ચાલે, રિસેપ્શન કે એવું કઈ હોય એમાં પણ હાલશે.
આ પલ્લુ છે.
તો એના ત્રણ થી ચાર કલર છે.
આનો પલ્લુ છે.
હમ
આ કલર છે. પછી જો આ છે ને પશ્મિના છે, પ્યોરમાં કે છે ને,
એક આ એના ચાર કલર છે.
આ છે ને પશ્મિનામાં છે, પ્યોર પશ્મિનામાં, બહુ સરસ, એકદમ હેન્ડ વર્કમાં ભૂંગળી વર્ક છે, એકદમ સરસ ઝીણી ડિઝાઇનમાં, બહુ સરસ છે.
હા, બહુ સરસ.
જો આભલી વર્ક આવશે એની અંદર. પછી બ્લાઉઝ પણ બહુ સરસ છે, કાળા બોર્ડર જેવું પીસ છે આવડું આ.
ગાળા બોર્ડરમાં છે.
બ્લાઉઝ છે, બોર્ડર પટ્ટો આવશે. લગ્ન પ્રસંગમાં બહુ સરસ ચાલશે આવું.
ભારેમાં ન લેવું હોય ને તો હજાર સુધીમાં પડી જાય. જો વર્કનું વર્ક,
જો એ એમાં છે સાંકડી વર્ક છે.
સિમ્પલની સિમ્પલ ને વર્કનું વર્ક ને સિમ્પલ.
આ કલર એ બહુ સરસ છે.
આ ઓર્ગેન્જા ઉપર છે.
ઓર્ગેન્જામાં
આમ હાવ ફોરી અને આમ ભારેમાં,
ભારેમાં, હા,
પહેરવાથી કંટાળો ન આવે.
બ્લાઉઝ પેન પ્લેન આવે.
કંટાળો ના આવે. પછી આ એમાં ને એમાં પાછા લેરિયા ડિઝાઇન બધા એમાં અલગ અલગ ફરી જશે, પણ બધામાં સાંકડી વર્ક સરસનું, જે હમણાં નવું બધું નીકળ્યું છે બહાર. તો એમાં લેરિયામાં ત્રણ થી ચાર કલર મળશે.
ખોલીને બતાવી લો.
યલો છે, પછી ગ્રીન છે, રામા છે.
આમાં કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ આવશે અને આ પલ્લુ સિમ્પલ ને સોબર.
પછી જો આ બહુ સરસ છે, સરસ ઓફ વ્હાઈટમાં. અત્યારે ઓફ વ્હાઈટનો તો બહુ જ ક્રેઝ છે. તમારે ઓફ વ્હાઈટ કલર આવે એટલે એક પણ પીસ રે જ નહીં, દેખાવ એટલો સરસ આવે ને.
અને દેખાવે સરસ.
આમાં તમે કોઈ પણ કોન્ટ્રાક્ટ મેચિંગ બ્લાઉઝ કરશો તો પણ હાલે એવું છે સરસનું.
ડિઝાઇન તો જો આની. હા, ગમે એ બ્લાઉઝ હાલે.
હમ ગમે તે આમાં બ્લાઉઝ હાલે. બહુ બહુ સરસ છે. પલ્લું તો એકદમ આમ હમ ઉઠાવ આવશે સરસ.
પહેરે હે ને ઉઠાવ બહુ આવે.
આગળ થોડું લગડી પટ્ટા જેવું આવશે.
આનો જો કલર, આનો કલર જો કેવો સરસ છે.
કલર એકદમ ફાઇન છે, જો
એમ નહીં તો તું આમ ખોલીને પાછું નાખી દો, એક પાછું નાખી દો.
બહુ સરસ કલર, સરસ ઘડુલી આપણે કે ને એના જેવું.
ગીતાબેન, તમે બતાવતા જાજો એટલે નો વાંધો આવે. પણ હું બતાવ્યું જ છે એમને, પણ એમને મગજમાં નથી આવતું.
જો પાલો એ બહુ સરસ નો છે, જો છે ને, રૂપાળા માણસે પહેર્યું તો એટલું મસ્ત લાગે ને.
હાલો જો, બહુ જ સરસ કલર એ
પછી વિખાઈ જાય બેન, કટકે કટકા થઈ જાય લોકો.
પાલો આગળ સરસ લગડી પટ્ટા જેવો આવશે. એમાં બે કલર છે, એક આ ગ્રીન કલર છે. પછી જો આ તો સાવ આખું અલગ જ પીસ છે, ડાયમંડ વાળું,
હાવ નવીન,
આખું અલગ જ પીસ, ઓર્ગેન્જામાં આવશે, નવીન પીસ આવશે.
એક થી એક નવીન છે.
આ પાલવમાં છે, જો
કેવો દેખાવ આવે છે
ડાયમંડ વાળું છે આખું પીસ, કટ વર્ક છે કટિંગમાં બધું. એમાં કલર પણ મળી જશે આપણે.
આના ઉપર.
યલો ને એ કલરનું કોમ્બિનેશન એ સરસ છે. એક આ કલર છે, એક આ કલર છે, એક આ કલર છે. કલર એ બધા કલર સરસના છે. બાંધણીમાં કલેક્શન એ સરસ જ છે.
નવીન નવીન.
નવીન એક દાણામાં છે, કલર બહુ સરસના છે. એમાં ને એમાં આપણે આંબા ડાળમાં આવશે. ગયા વખતે આપણે એક દાણામાં ને એમાં હતી, આ આંબા ડાળમાં છે.
હા,
જો આમાંય તમારે જોઈએ એટલા કલર મળશે, બધા કલર આવશે.
કલર જોઈએ એટલા મળી જાહે.
બહુ સરસ છે, એકદમ ઝીણું બંધેલું.
આ સાડી જોવો ને એટલે બીજે તમને ગમે જ નહીં એટલી સાડી છે.
ગમે ન એટલી સાડી છે. એક જોઈને એક ભૂલી જાવ એના જેવું છે. વિચારમાં પડવું પડે કે આમાંથી કયો લેવું ને કઈ લા લેવી, કન્ફ્યુઝ થઈ જાય આપણે.
કઈ લેવી ને કઈ ન લેવી.
જો આ આ ગ્રીન કલર છે, સરસ આંબા ડાળમાં છે. ગ્રીન કલર તો આપણે ફેવરિટ હોય.
બહુ સરસ છે.
બંધેજે ઝીણું છે. પછી આ ફેન્સી ડિઝાઇનનું છે. બાંધણીમાં તમારે જોઈએ એવી અમારી પાસે અનેક વેરાયટી છે.
કેટલા કલર છે, ઢગલો બંધ.
શું લેવું છે બેન તમારે? કડકમાં સાડી બતાવો તો.
જો આની ડિઝાઇન આ આખી આ વખતે અલગ જ આવી છે, સાવ નવીન જ.
હમ આ નવીન જ છે કા ડિઝાઇન?
પાલવ સરસ છે, દાણા દાણા, અને જો આ રીતના છે.
અમે બે
આમાંય કલર મળી જશે.
બધાયનું
આ ફેન્સી ડિઝાઇનમાં કહેવાય છે.
આ બાંધણીના કલર છે બધાય એટલા.
પેલા જો આ
આમાં જોઈએ એટલા કલર મળી જશે.
હાલો હવે આ બાજુ આવો.
એ આશાબેન.
હળદરથી આવ્યા છે, અમારે બહુ નજીક થાય છે. હા.
વાહ,
જો બહુ સરસ પીસ. પછી આમાં તમને જે કોઈ પીસ ગમતું હોય ને એ અલગ રાખતા જજો. પછી આ છે ને, આમાં તમને કયો કલર પસંદ હતો? આપણે એક રાખ્યો હતો કે નહીં?
એ આખી છે ગીતા.
આ જ હતો, આ આ આ હતો. જો આખો દિવસ પહેરી હોય તો આમ કંટાળો ના આવે ને એ રીતના કાપડ છે. મટીરિયલ છે બહુ ફાઇન છે. પછી આમાં કલર એ ઘણા છે. તમે જોતા જાજો જરા, જે ગમતું હોય એ અલગ રાખી દેજો. એમાં બ્લાઉઝ છે આપણે, બરાબર? એમ કેવી સરસ છે. પછી આ એમાં કલર આવશે જો બધા, બહુ સરસ કલર છે. જે પીસ ગમતું હોય કેજો, ગમતું હોય કેજો, હું ખોલી આપીશ આખું. આ છે ને સસ્તી ને સાદી, આ તમને હજારની અંદરમાં કે અગિયારસો ની અંદરમાં પડે. આમાં તો ઘણા બધા કલર છે જો,
નવીન નવીન બધા કલર ડિઝાઇન બધી નવીન નવીન.
બધા નવીન નવીન કલર જ છે. ડિઝાઇનમાં ને બધા ડિઝાઇનર જ પીસ છે.
આમાં છ સાત કલર છે.
લેરિયા છે આપણે છે ને બાયુને લેરિયા તો પેલા હોય હો. અમારા અહીંયા ગમે તે કસ્ટમર આવે એટલે લેરિયા તો એટલા માગે ને કે લેરિયા આપો, લેરિયા આપો. જો આપણે આ લેરિયામાં આખો નવો લુક જ આવી ગયો.
હા, નવીન જ જો તો.
ડિઝાઇન ને કલર ને બધું એકદમ અલગ.
કલર ડિઝાઇન બધું ખોલી દઉં. બ્લાઉઝ એ જો સરસ છે.
આ એક ખોલી દઉં.
ડિઝાઇન એકદમ
એક આ પોપટિયું છે.
આપણે આ પ્રિન્ટેડમાં જ છે.
હું આમાં જોવો જ છે તમ તારે આમ બધા આજે બતાવે ને એ બધા.
હા જો આ સરસ છે. આ પશ્મિનામાં કે છે જે પ્રિન્ટેડમાં. જો એનો પાલો એ સરસ છે, પછી કલર એ સરસ છે.
જોઈતું પેલા તો બહુ દેખાવ આવે સરસ.
આપણે જો આ બ્લાઉઝ છે ખોલી આપીએ. જો પછી એમાં એક કલર છે, આ રેડ કલર છે.
કલર બધા સરસ છે, નવીન નવીન કલર છે.
કલર બધાય સરસ છે. એક આ મોર પીચ કલર છે, આ બીટ કલર છે, મરૂન કલર છે, બધાય કલર છે એમાં. ચાલો
હમ ના, એ અલગ છે પાછી, ગાળો આવશે ખાલી આખી વાળો.
આ એટલા કલર છે ચાર પાંચ આના.
એટલા કલરમાં મળશે બધા એમાં. આ ગાળા બોર્ડરમાં છે અને આભલી વર્ક. યસ સાડી સેન્ટર. જો આ છે ને એકદમ નવીન પીસ આવ્યું છે, જે જંગલોની ડિઝાઇનમાં છે અને એનું લોંગ પલ્લુ છે. આ બીટ કલર છે, બહુ સરસ છે. આ ચૌદસો વાળું પીસ છે, ફાઇનલ તમને અગિયારસો માં પડે. આમાં અમારે છ કલર આવ્યા હતા, અત્યારે એક જ કલર રહ્યો છે.
આ એક જ છે.
અને એમાં બ્લાઉઝ પણ આ રીતના બ્લાઉઝ આવશે, આવશે.
પીસ છે.
પછી આ બોર્ડર છે,
આના આવ્યા હતા કલર.
હા, નવીન જ અને અલગ.
આઠ છ થી આઠ કલર આવ્યા હતા, અત્યારે એક જ કલર રહ્યો છે, બધા કલર વયા ગયા.
બધા વેચાઈ ગયા.
એટલે તમારે જો મેરેજ માટે ભારેમાં પણ અમે રાખીએ છીએ, સસ્તામાં પણ રાખીએ છીએ, અથવા તો અમે જો સાંધાવાળી સાડી રાખીએ છીએ, એમાં પણ અમારે સો સવા સોથી ચાલુ થાય છે તો સાડા ત્રણસો ચારસો સુધીનો. પછી અમે જે ચોલી રાખીએ છીએ, રેન્ટ ઉપર રાખીએ છીએ અથવા વેચવા પણ આપીએ છીએ, એમાં અમારે રેન્ટ પાંચસોથી ચાલુ થાય છે.
ક્યાં મૂકવાના બંચ?
એટલે કોઈ એવા પરિસ્થિતિવાળા હોય તો અમે થોડું ઘણું ઓલું પણ કરી દઈએ છીએ.
હા, એને સહેલું પડે.
હા, એટલે અમે એને સહેલું પડે ને એવી રીતના છે.
હા.
એટલે એક વખત અમારા દુકાનની મુલાકાત અવશ્ય લેજો.
તું આ બધા ઓલો ફ્રેશ મૂકી દઉં.
બગીચા પાસે દ્વારકાધીશ સોસાયટી, યસ સાડી યસ ચોલી, ઉપલેટા.
તું ગીતાબેન બે તો ખાલી ફોટો પાડી બોલ દીસ ને એવું કઈ. જો આ રિયોનની સાડી છે, કોટન ઉપર નહીં, સ્પેશિયલ નેપતોલ કાપડ કે ને એ છે. આ કોટનમાં તો તમને પાંચસો માં મળી જાય. જો આ કલર છે ને અમારે વધારે વધારે આ કલર હાલે ફાસ્ટ. આ અમારે સાત સાત આઠ આઠ એક એક બેનના ઓર્ડર હોય. એમાં આ ડિઝાઇન આવે અને એક આ ડિઝાઇન આવે, આ બેના કલર. પછી આ અમારા આયરની નવખંડીની ચુંદડી હોય, આ પહેરવામાં લઈ જાય ચુંદડી.
તો પણ પાછો પાડી લે ભાઈ.
એને આ સાડા પાંચ મીટર આવે ને એ લેવું હોય ને તો આ સાતસો રૂપિયામાં ફિક્સ વેચીએ બ્લાઉઝ સહિત. અને આ પલ્લુ ને બોર્ડર બે આવે ને એ અમે વેચીએ નવસો રૂપિયામાં.
હે બોલો.
આ સાડીમાં પલ્લુ કે કઈ ના આવે, આમાં જો પલ્લુ છે ને બોર્ડર એ છે મસ્ત, અને એનું બ્લાઉઝ એ સરસ આવે.
હોય અમુકમાં નો આવે, અમુકમાં પ્લેન સીવડાવવું પડે.
એટલે આ નવસો રૂપિયામાં વેચીએ.
એમાં મેચિંગ થતો
સાતસોમાં આપીએ ને તો અમે એની હારે બ્લાઉઝ પણ આપીએ છીએ. જો એનું મેચિંગ.
હવે આટલી પૂત કરવી એમ કરતા સારું લઈ લ્યો ને.
હમ.
આપણે પટોળું છે, લગડી પટાવાળું છે, મેરેજમાં ને માલે ને આ અમારે એક એક હારે વીસ વીસ પચીસ પચીસ ના ઓર્ડર હોય છે. અને કાપડ પણ એકદમ સ્મૂથમાં છે, પ્યોરમાં કાપડ છે. આ સાડી અજરક પ્રિન્ટમાં છે, જે તમને બજારમાં ચૌદસો પંદરસોની આસપાસ પડે છે, પણ અમારે ત્યાં આ સાડી પાંચસોમાં ફિક્સ, નોર્મલ સેકન્ડમાં હોય છે.
અમારે મિતાબેન આના બંચ મારી મારી ઈ ઉલટા પાછી મેલતા માંડે.
એટલે એમાં કલર પણ ઘણા બધા છે. જો આ બ્લાઉઝ છે, પછી એનો પાલો એ બહુ સરસ છે અજરખમાં, જેને આને મોહારાની સાડી પણ કહે છે.
આના હકેલી
પછી આ છે જે રેડ કલરમાં છે, એ ગાળા બોર્ડરમાં છે. આ રીતના ગાળા બોર્ડર આવશે.
મારો ઓલો પાંચ વાગે હોય છે.
આ કલર છે, આ અજરખની બધી પ્રિન્ટ કહેવાય છે. પછી આ પણ અમારે સેકન્ડમાં છે, જે બ્રાસો છે હજાર હજારનો વેચે છે, એ અમે ફિક્સ પાંચસોમાં.
આ સાડી કે પહેરી એની રેડ બ્લાઉઝ પહેર્યું ને લે ઓલું
આ લેરિયા સિલ્કમાં, આ છાબડી પ્રિન્ટ.
હા પહેર્યો. આખી સાડીમાં કટિંગ બોર્ડર છે જો, એના ઉપર સિરોસ્કી ડાયમંડ લગાવેલ છે પલ્લુમાં બધે.
ફ્રેશમાં સાડી હોલસેલમાં પણ અમે આપીએ છીએ, એટલે કોઈ પણને હોલસેલમાં જોતી હોય તો અમને ફોન કરજો. બહુ સરસ આ પાર્સલ જો હજી બધો માલ આવ્યો જ છે, ખુલ્લા પણ નથી, એટલે કોઈને પણ આમાં હોલસેલ ભાવે જોતી હોય તો અમે આપીએ છીએ.
આ એટલા પાર્સલ હે સુરત થી નવા આવ્યા બધાય, હજે ખોયલા પણ નથી એટલા.
હું જો આ બાંધો લઈ જાઉં છું આખે આખો સાડીનો હોલસેલમાં.
એ હોલસેલમાં આજે આપણે બ્રાસો ડિઝાઇનમાં છે.
અમે તો આખું ફિક્સ કરી નાખ્યું.
આખો કઈ વરસ આખો ઉપાધિ જ નહીં ને.
જો આજે અમારું શોપ ઉપર આ નવો માલ આવ્યો છે, આ બ્રાસો છે. આ બધી અલગ અલગ પેટર્ન એની,
જે આ બાંધણીમાં છે.
એમાં સિક્વન્સ બોર્ડર આવે.
બ્રાસો તો અમારે જેવો આવે ને એવો નીકળે છે. બસ બોર્ડરમાં માલ આવ્યો છે, બહુ સરસ ઝીણી ડિઝાઇન ને ગઢવાલ ઉપર છે. આ આપણે પ્રિન્ટેડમાં છે. મેરેજ માટે લેવા દેવા માટે પણ માલ આવી ગયો છે પટોળામાં.
આ છે પટોળામાં.
ખજાનો છે ખજાનો ભાઈ સાડીનો.
એક જોવો ને એક ભૂલી જાઓ.
હવે કોની વાટ જો, આવી જાઓ યસ સાડી સેન્ટરમાં સાડી લેવા માટે, ચોલી લેવા માટે.
હમ તમારે બીજે કઈ જવું જ નહીં પડે, બધું અમારી શોપમાં મળી જશે.
જાવું નહીં. હાલો મીનાબેન, આ સાડીનો ઢગલો કર્યો ને અમે, આ બધી તમારે સાડા પાંચસો થી નવસો ની રેન્જમાં સાડી છે. એમાં બ્રાસો આવી જાય
આ બધી સાડી સાડા પાંચસો થી નવસો ની રેન્જમાં હે.
અલગ અલગ, બસ સાડા પાંચસો.
આ બધી રનિંગની સાડી
આ પાંચસો ની અંદર બધી.
જો, આ બધી પાંચસો ની અંદરમાં જરીમાં છે. આ છે ને જે આપણે હેવીમાં હેવી પીસમાં છે, આ જે આપણે હજારની આસપાસ પડશે.
આવી ગયો વિડીયો.
રનિંગનું પાછું છે.
ચાર રનિંગ તમારે લેવા દેવામાં લેવી હોય ને તો આ તમને ચારસો ની અંદર મળી જાય.
આ ચારસો ની અંદર મળી જશે. આ રનિંગની છે.
આ એ રનિંગ
આ થોડીક હેવીમાં છે. આ થોડીક હેવીમાં છે.
હેવીમાં એટલે અમારે અહીંયા છસો સુધી તમને મળી જાય સાડી.
હા,
સરસ આખો માલ આવ્યો. આ બ્રાસો છે ને રાણીબેન?
હા હા, એ બ્રાસો આ બહુ અત્યારે હાલે છે.
હા, બ્રાસો બહુ મસ્ત છે જો તો,
આ છે બ્રાસામાં.
જેવું પાર્સલ આવે ને એવું વયું જાય. આ અઠવાડિયામાં અમે ત્રણ વાર પાર્સલ મગાવ્યા છે આ બ્રાસામાં. આ તમે પ્રસંગમાં પહેરી શકો અને હું મળવો,
આ તો બહુ મસ્ત છે.
ભારે ની ભારે અને હળવી ની હળવી.
કારણ કે અમારા બાયુને બહુ પિન ભરાવાનું ઓછું હોય એટલે હાલે.
બહુ સરસ.
જો.